નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એકાદશીના વ્રતને દિવ્ય ફળદાયી વ્રત માનવામાં આવે છે, જે ભગવાન શ્રી હરિને સમર્પિત છે અને પૌરાણિક માન્યતા અનુસાર સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ એકાદશીનું વર્ણન યુધિષ્ઠિરને કર્યું હતું. અને આમ તો દરેક મહિનામાં બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષની અને એક કૃષ્ણ પક્ષની. અને આ વખતે જે શુક્લ પક્ષની એકાદશી છે તે ખૂબ જ ખાસ છે. એકાદશીના દિવસે ઘણા બધા ઉપાયો કરવામાં આવે છે અને કેટલાક નિયમો પણ પાળવામાં આવે છે. આ જ નિયમો અનુસાર તમારે એકાદશીના દિવસે માંસ, દારૂ, મગની દાળ, ચણાની દાળ, કાંદા લસણ અને ચોખા વગેરે ન ખાવા જોઈએ. એકાદશીના દિવસે જો તમે વ્રત કર્યું હોય તો દાંતણ પણ ન કરો. લીંબુ, લીમડો કે તુલસીના પાન ચાવી લો અને હાથથી દાંતને સાફ કરી લો. આ દિવસે તુલસીના પાન પણ ન તોડવા જોઈએ, પરંતુ હા, છોડ પરથી નીચે પડી ગયેલા પાનનો તમે ઉપયોગ કરી શકો છો. અને જો તમે વ્રત રાખો છો તો ગાજર, કોબી, પાલક અને મેથી બિલકુલ પણ ન ખાવ અને અન્નનું દાન તમે જરૂર કરો. કોઈ પણ વ્યક્તિને અપશબ્દ ન કહો, કોઈ સાથે ખરાબ વર્તન પણ ન કરો. વડીલોનું સન્માન કરો અને આદર કરો. જો ભૂલથી તમારા મોઢામાંથી અપશબ્દ નીકળી ગયો હોય કે તમે કોઈની નિંદા કરી હોય તો ભગવાન સૂર્યના દર્શન કરીને તેની પાસે ક્ષમા માગો. આ દિવસે વાળ પણ ન કાપવા જોઈએ કે ન કપાવવા જોઈએ. એકાદશીના દિવસે જો સંભવ હોય તો ગીતાનો પાઠ કરો, ભગવાન શ્રી હરિના સહસ્ત્ર નામોનો જાપ કરો. આનાથી તમને મુક્તિ અને મોક્ષ મળી જશે. પરંતુ મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ કે એકાદશીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર એટલે કે ઘરની બહાર કઈ વસ્તુ ફેંકવી જોઈએ. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક વિશેષ ઉપાય બતાવીશું. આ વિજયા એકાદશી મોક્ષ આપનારી, પાપને દૂર કરનારી અને મૃત્યુતુલ્ય કષ્ટ હોય છે, જે વિભિન્ન પ્રકારની યોનિઓમાં આપણે ભોગવવા પડે છે, તેનાથી મુક્તિ અપાવે છે અને આ જીવનના કષ્ટોને પણ દૂર કરે છે. તો મિત્રો, જો તમને પણ લાગી રહ્યું છે કે તમારા જીવનમાં ખૂબ જ વધારે પરેશાનીઓ છે, ખૂબ જ વધારે કષ્ટ છે, એવું લાગી રહ્યું છે કે તમે કોઈ મોટી મુસીબતમાં ફસાઈ ચૂક્યા છો જેમાંથી તમે બહાર નથી નીકળી શકતા, ત્યારે આ એક નાનકડું કામ કરો. તમારા ઘરમાં રાઈના દાણા તો હશે જ, તો થોડા રાઈના દાણા લઈ લો અને સાથે જ થોડું મીઠું પણ લઈ લો. આ બંને વસ્તુઓને અલગ અલગ લો. હવે તેના પછી તમારા ઘરના ગેસ પર એક વાસણને રાખો અને સળગાવો. જ્યારે તે ગરમ થઈ જાય તો તેમાં થોડા રાઈના દાણા નાખો. જ્યારે રાઈના દાણા તળાવા લાગે તો તેમાં તરત જ થોડું મીઠું નાખી દો અને પછી તે રાઈના દાણાને એક કાગળમાં કાઢી લો. હવે આ કાગળ સહિત તમારા ઘરમાં માની લો કે 3 સદસ્યો હોય કે 4 સદસ્યો હોય તો ઘરના બધા જ સદસ્યો પરથી આ કાગળને ઓછામાં ઓછા 7 વખત ફેરવી લો અને પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને આ કાગળને ઘરની બહાર ઉત્તર દિશા બાજુ ફેંકી દો. તમે જોશો કે તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ ધીમે ધીમે ખતમ થઈ જશે. તમારા જીવનની ધન સંબંધિત સમસ્યાઓ અને મુશ્કેલીઓમાંથી તમને છુટકારો મળશે અને પૈસાની તંગી દૂર થશે. તમે પહેલાથી વધારે ધન પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, આજે વિજયા એકાદશી છે, તો આજે સાંજે તમે આ વિડીયોમાં બતાવવામાં આવેલી આ એક વસ્તુ પોતાના ઘરની બહાર જરૂર ફેંકી દેજો, જેથી તમારા જીવનમાં પણ સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિ આવે અને તમે ધારેલા દરેક કાર્યોમાં તમને સફળતા મળે અને ભગવાન શ્રી હરિ તમારા જીવનના દરેક કષ્ટ દૂર કરે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.